અમરેલીના લીલિયા મોટા તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય મહેશભાઈ કસવાલાની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય પંચાયત દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ સરકારી યોજનામાં વિશિષ્ટ કામગીરી કરનાર કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. ધારાસભ્ય મહેશભાઈ કસવાલાએ સરકારની વિવિધ યોજનાને લઈ લોકોને માહિતગાર કર્યા હતા. આ તકે તાલુકા પંચાયત પ્રમુખ, કારોબારી ચેરમેન, તાલુકા ભાજપ મહામંત્રી, ભાજપ અગ્રણી, તાલુકા પંચાયત સહિતના સરપંચો, તાલુકા પંચાયત સદસ્યો, કર્મચારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એપ્રિલ પંચાયતી રાજ દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં આજે દેશભરની અંદર પંચાયતી રાજ દિવસની ઉજવણી થઈ રહી છે. વિવિધ નવ સંકલ્પો સાથે ઉજવણી થઈ રહી છે. બે હજાર સુડતાલીસની અંદર વિકસિત ભારતની કલ્પના સાથે જે આદર્શો અને જે ધ્યેયો માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા આપવામાં આવ્યા છે, પંચાયતી રાજ દ્વારા એ સંકલ્પોને પૂરા કરી અને આપણો દેશ એ બે હજાર સુડતાલીસની અંદર વિશ્વ શ્રેષ્ઠ કેવી રીતે બની શકે, વિકસિત ભારત કેવી રીતે બની શકે અને એમાં પંચાયતી રાજ ગામડાઓની ગ્રામ પંચાયતથી લઈ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનો જે મહત્વપૂર્ણ ફાળો છે એ ફાળો કેવી રીતે આપી શકે, એના આયોજનો થઈ શકે અને લોકોમાં પૂરી જાગૃતિ આવી શકે, એના માટે આ ઉજવણીના કાર્યક્રમો આજે થઈ રહ્યા છે.